ધારાસભ્ય Chaitar Vasava સામે પોલીસ ફરિયાદ દાખલ થઈ છે. Chaitar Vasava સહિત આપના તેર કાર્યકર્તાઓ સામે ગુનો દાખલ થયો છે. ત્રણ ડિસેમ્બરે મંજૂરી વિના પદયાત્રા કાઢવા મુદ્દે ફરિયાદ દાખલ થઈ. રાજપારડીથી ઝઘડિયા સુધી રેલી યોજાઈ હતી. તંત્રએ મંજૂરી ન આપવા છતાં રેલી કાઢતા ફરિયાદ થઈ. તો Chaitar Vasava સહિત આપના તેર કાર્યકર્તાઓ સામે ગુનો દાખલ કરવામાં આવ્યો છે. ત્રણ ડિસેમ્બરે મંજૂરી વિના પદયાત્રા કાઢી હતી અને તે મુદ્દાને લઈને હાલમાં ફરિયાદ દાખલ કરવામાં આવી છે. આ જે રેલી યોજાઈ હતી રાજપારડીથી ઝઘડિયા સુધી યોજવામાં આવી હતી. તંત્રએ મંજૂરી ન આપી હતી છતાં પણ આ રેલી કાઢતા હવે ફરિયાદ દાખલ થઈ છે. તો Bharuch આપના ધારાસભ્ય ચૈતર વસાવાની મુશ્કેલીમાં વધારો થઈ શકે છે. વધુ માહિતી મેળવીએ, સંવાદદાતા ભરત ચુડાસમા આપણી સાથે ફોન લાઈન પર જોડાયા છે. ભરત, ફરી એકવાર Chaitar Vasava સામે પોલીસ ફરિયાદ દાખલ થઈ છે, અન્ય આપના કાર્યકર્તા સામે પણ ફરિયાદ દાખલ થઈ છે. શું માહિતી, શું કાર્યવાહી ચાલી રહી છે હમણાં?
ચોક્કસથી જણાવી દઉં, આ ફરિયાદ શનિવારના રોજ દાખલ થઈ છે. ત્રણ તારીખના રોજ Chaitar Vasava દ્વારા રાજપારડી ખાતે એક રેલી કાઢવામાં આવી હતી અને મોટી જનસંખ્યા ભેગી કરવામાં આવી હતી. આ રેલી પાછળનો ઉદ્દેશ તો ખબર નથી, પરંતુ ક્યાંક ને ક્યાંક પોલીસ દ્વારા તેર જેટલા કાર્યકરો અને ચૈતર વસાવાની સામે ફરિયાદ દાખલ કરવામાં આવી છે, કેમ કે રેલીની મંજૂરી પૂર્વ મંજૂરી લીધી નહોતી, તેના કારણે આ ફરિયાદ રાજપારડીના ઝઘડિયા ખાતે દાખલ કરવામાં આવી છે, રાજપારડી ખાતે. અને આ તમામ જે આખી ઘટના બની છે તેમાં ચૈતર વસાવાના પણ પ્રતિભાવો આવી રહ્યા છે. તેનું કહેવું છે કે અમે લોકો માટે આ રેલી કાઢી હતી, નહીં કે પોતાના માટે. ત્યારે રાજપારડી પોલીસ મથકના પીઆઈ આ જાતે ફરિયાદ દાખલ કરી છે અને ક્યાંક ને ક્યાંક કાયદો અને વ્યવસ્થા જળવાય તે હેતુસર આ ફરિયાદ દાખલ કરવામાં આવી છે. જી.
બિલકુલ, માહિતી બદલ આભાર.